Surat જિલ્લાના કામરેજ તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતે ખેતીમાં આધુનિક પ્રયોગ કરી એક નવી દિશા રજૂ કરી છે. આ ખેડૂતે એક વીઘા જમીનને જાણે પ્રયોગશાળા બનાવી અને એઆઈ પદ્ધતિથી ખેતી કરી ત્રણસો વીઘામાં રાજ્યનો સૌથી મોટું કેસર કેરીનું ફાર્મ બનાવ્યું છે.
પ્રવીણભાઈ માંગુકિયા ગુજરાતના એક એવા પ્રગતિશીલ ખેડૂત કે જેણે આધુનિકતા સાથે કદમ મિલાવી અને ખેતીની દુનિયામાં એક નવું જ ડગલું માંડ્યું છે. અહીં વાત છે ખેતીથી હર્યાભર્યા રહેતા Surat જિલ્લાની અને તેના પ્રગતિશીલ ખેડૂતની. સુરતના કામરેજ તાલુકાના ગલા ગામના ખેડૂત પ્રવીણભાઈ માંગુકિયાએ પોતાની ત્રણસો વીઘા જમીનમાં સૌથી મોટું કેસર કેરીનું ફાર્મ બનાવ્યું છે, જેમાં દસ કે વીસ નહીં પરંતુ લાખથી વધુ કેસર કેરીના આંબા છે. તેમણે ઇઝરાયલ પદ્ધતિથી આંબાનું વાવેતર કર્યું અને ફાર્મમાં આધુનિકતાનો ઉપયોગ કરી એઆઈ ટેકનોલોજી પણ ઇન્સ્ટોલ કરી છે, જે ટેકનોલોજી વાતાવરણનો ચૌદ દિવસ પહેલાનો દર કલાકનો એનાલિસિસ રિપોર્ટ ખેડૂતોને આપી રહી છે.
અઠવાડિયા પહેલાં જે માવઠું અથવા તો તેજ પવનની અસર હતી, તો જેની અંદર અમને અગાઉથી માહિતી મળી હતી વેધર સ્ટેશન કે એઆઈ ટૂલ દ્વારા કે કેટલા પ્રમાણમાં વરસાદ થવાનો છે, કેટલા વાગે થવાનો છે, કઈ દિશામાંથી પવન આવવાનો છે અને પવનની ઝડપ કેટલી રહેશે. તો એ પ્રમાણે પ્રિકોશન્સ લેતા અમને જ્યારે ખબર પડી કે આ બે દિવસની અંદર આવી ઘટના ખેતરમાં અથવા તો ફિલ્ડમાં થવાની શક્યતા રહેલી છે, તો એ પ્રમાણે જે દિશામાંથી પવન આવવાનો હતો અને જે દિશામાંથી પવનની ઝડપ વધારે હતી એ દિશામાં આવતા અમારા તમામ ઝાડ અથવા જે લાઇનમાં ઝાડ આવતા હતા એની ઉપરથી અમે બધી જ કેરીઓ ઉતારી અને સ્ટોરમાં લઈ લીધી હતી. જેથી કરીને જ્યારે એ ઘટના ઘટી કે વરસાદ આવ્યો અને પવન આવ્યો ત્યારે અમારી એક પણ કેરી ખરી નહોતી.
કામરેજ તાલુકાના આ ખેડૂતે એક વીઘા જમીનને પ્રયોગશાળા તરીકે પણ વિકસાવી છે, જેમાં કેસર કેરીના ફાર્મની સાથે તાઇવાનથી દોઢ લાખ રૂપિયા કિલોના તરબૂચનો બિયારણ પણ લાવી અને તરબૂચ પણ ઉગાડ્યા છે. તેમજ સાથે સાથે બ્લેક મકાઈ અને પાઇનેપલ પણ તેમણે ઉગાડી છે.
અને આ જે સેન્સર છે, એક, આ બે અને ત્રણ સેન્સર લાગેલા છે, એ જમીનના છે કે જમીનની અંદર કેટલા પ્રમાણમાં ભેજ રહેલો છે, જેથી કરીને આપણને ખબર પડે કે હવે ભાઈ આપણે જનરલી ખેડૂતો શું કરતા હોય છે કે જમીનની ઉપરની સપાટી જોઈ અને પછી કહેતા હોય છે કે હવે આપણે પાણીની જરૂર છે કે નહીં. તો આ એક છ ઇંચે, એક નવ ઇંચે અને એક બાર ઇંચે ત્રણ સેન્સર લાગેલા છે, જેથી કરીને મોટા પાકની અંદર જમીનના મૂળ અંદર બાર છ ઇંચ સુધી હોય કે બાર ઇંચ સુધી હોય તો તમને ખબર પડે. તો એ સેન્સરમાં તમને બતાવી દે કે બાર ઇંચ નીચે પણ જમીન સુકાઈ ગઈ છે, જેથી કરીને તમને પાણી આપવાની ખબર પડે, જેથી કરીને પાણીનો બગાડ પણ ન થાય અને જરૂર પૂરતું પાણી સમયસર મળી શકે.
આ ઉપરાંત પાકની યોગ્ય માવજત માટે ટપક સિંચાઈ પદ્ધતિથી પાણી પણ પીવડાવવામાં આવે છે, જેથી સામાન્ય જરૂરિયાત કરતાં ત્રીસ ટકા પાણીનો જ ખેતીમાં ઉપયોગ થાય અને બાકીના પાણીની બચત થાય. વધુ ઉર્જાનો ઘસારો પણ નહીં લાગે એ માટે સાત જેટલા સોલાર પંપ પણ મૂકવામાં આવ્યા છે. આટલા મોટા પ્રમાણમાં ખેતી હોવાથી ખેડૂત પ્રવીણભાઈએ તમામ પાસાઓનું ખેતરમાં ધ્યાન રાખ્યું છે.
એમણે એઆઈ ટેકનોલોજી બેઝ સોફ્ટવેરની મદદથી, ટેકનોલોજીની મદદથી ખેતીમાં ખરેખર એક ક્રાંતિકારી પગલું ભર્યું હોય એમ કહી શકાય. એઆઈની મદદથી ઘણી બધી વસ્તુ જાણી શકાય છે. દાખલા તરીકે વરસાદ કેટલો પડશે, ક્યારે પડશે, કઈ દિશામાંથી પવન આવશે, શું એની સ્પીડ રહેશે. તો એની મદદથી ખેતીના પાકને જે નુકસાન થાય છે એ નુકસાન થતું બચાવી શકાય છે, આગોતરા પગલાં લઈ શકાય છે.
અહીં ખેતરમાં પ્રવીણભાઈએ વેધર સ્ટેશન પણ ઊભું કર્યું છે કે જેથી સમયાંતરે હવાની ગતિ, પવનની દિશા, વાવાઝોડા સહિતની તમામ વિગતો તેઓને સમય કરતા વહેલી મળતી રહે. સામાન્ય રીતે જૂની પદ્ધતિથી ખેતી કરતા ખેડૂતો માટે આ એક જાગૃતિ સમાન અભિગમ છે, જેની આસપાસના ખેડૂતો પણ મુલાકાત લેવાનું ચૂકતા નથી. રાજ જાદવ, GSTV, Surat.